દહેગામ તાલુકાના કડાદરા હાઈસ્કૂલમાં ભાજપનો અમરાજીના મુવાડા જિલ્લા સીટના નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કડાદરા ખાતે ભારતીય જનતા પાર્ટીનો અમરાજીના મુવાડા જિલ્લા પંચાયત સીટનો નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહ હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સાંસદ સભ્ય હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણના અધ્યક્ષ સ્થાને યોજાયો અને દીપ પ્રાગટ્ય કરી શુભ શરૂઆત કરવામાં આવી અને આવેલ મહેમાનોને ખેસ પહેરાવી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જેમાં સદસ્ય કિરીટસિંહ બિહોલા, તાલુકા ભાજપ પ્રમુખ કેતન પટેલ, ઝાંકના સરપંચ સુહાગ પંચાલ, હિંગળાજની મુવાડીના સરપંચ ભારતસિંહ સોલંકી, આ સીટના ભાજપના મંત્રી દેવરાજસિંહ ચૌહાણ, કડાદરાના સરપંચ દશરથજી ઠાકોર તથા જિલ્લા પંચાયત સીટના સરપંચો, આગેવાનો અને ગ્રામજનો ખૂબ વિશાળ સંખ્યામાં જોવા મળ્યા. આ કાર્યક્રમમાં નવા વર્ષ નિમિત્તે સૌને નૂતન વર્ષાભિનંદન કરવામાં આવ્યા અને આગેવાનો દ્વારા પ્રાસંગિક પ્રવચનો આપવામાં આવ્યા અને વિદેશી વસ્તુ દૂર કરો અને સ્વદેશી વસ્તુ વાપરો જેવી જાહેરાતો પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં નવા વર્ષ નિમિત્તે સૌ ભેગા મળી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી અને સુભાષચંદ્ર બોઝના એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે તેમને ફુલહાર પહેરાવ્યા. આ કાર્યક્રમનું આયોજકો દ્વારા ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું અને છેલ્લે સ્વરૂચિ ભોજન લઈ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.